નથી, કામ કરવાનું છે સાહેબ, તમને કામ કરવાનું છે, લોકોના કામ કરવાના છે, પ્રજાના સાહેબ.
કામ જ નથી.
શું કામ કરો છો mandviના? આ કામ નથી સાહેબ? સાહેબ, ઓક્સફોર્ડમાં આટલા ત્રણસો કનેક્શન, સાહેબ ભાગો શું કામ છો સાહેબ?
કનેક્શન કોઈ બાકી
સાહેબ, હું વીડિયો ચાલુ કર્યો છું, તમે શું કામ જાઓ છો?
તપાસ થશે.
ત્રણસો કનેક્શન સાહેબ, હું ઉભા રહ્યો સાહેબ, તમે શું કામ, તમે અહીંયા બેસો તો ખરા સાહેબ.
એટલે એની કોઈ ખોટી મારે બીજું કામ છે ને.
ક્યાં હાલો, હું તમારા સાથે હાલું છું, ક્યાં કામ જાઓ છો તમે? તમે શું કામ ભાગો છો સાહેબ? તો તમે શું કામ ભાગો છો? તમારે સાહેબ બાર વાગ્યા છે, તમે જાઓ શું કામ છો સાહેબ? પ્રશ્ન છે સાહેબ, પ્રજાના પ્રશ્ન છે સાહેબ.
ચોવીસ કલાક રજૂઆત.
તો તમે સોલ્યુશન લાવો ને, સોલ્યુશન લાવો ને સાહેબ, સોલ્યુશન લાવો ને સાહેબ. તમે શું કામ તમારા ચેમ્બર મૂકીને ભાગો સાહેબ?
આપણે અવારનવાર સાંભળીએ છીએ કે સરકારી અધિકારીઓ એ લોકોનું સાંભળતા નથી, લોકો રજૂઆત કરવા જાય છે તો તેમની સાથે દાદાગીરી કરે છે અને આવા અનેક બનાવો પણ આપણે અનેકવાર સાંભળ્યા છે. પરંતુ હવે એક મહાનગરપાલિકામાંથી એવો બનાવ સામે આવ્યો છે કે જ્યાં પ્રમુખે, નગરપાલિકાના પ્રમુખે તમામ હદ વટાવી અને એવું કર્યું છે કે જેને લઈ અને હાલ માહોલ ગરમાયો છે અને સતત ચર્ચા થઈ રહી છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Kutch mandviમાં લોકોને હાલ અનેક પ્રશ્નો છે અને એ વાતને લઈ અને કચ્છની mandvi નગરપાલિકાના પ્રમુખ હરેશ વિંજોડાની દાદાગીરી સામે આવી છે. લોકો રજૂઆત કરવા જાય છે અને પ્રમુખ એટલી હદે દાદાગીરી કરે છે કે એ લોકોની રજૂઆત સાંભળવાનું તો દૂર, ઉલટાનું એ લોકો સાથે દાદાગીરી કરવામાં આવે છે. અને congress આગેવાન આસિફ સુમરા ગેરકાયદેસર પાણી કનેક્શન મુદ્દે રજૂઆત કરવા ગયા હતા, ત્યારે લોકોના અનેક મુદ્દાઓ વિશે પ્રશ્ન ઉઠાવતા નગરપાલિકા પ્રમુખ ચેમ્બર છોડી અને ભાગી ગયા હતા અને ત્યારબાદ આ વાતનો વીડિયો બનાવતા નગરપાલિકા પ્રમુખ મોબાઈલ ઝૂંટવી ફેંકી દીધો અને ત્યારબાદ હલ્લો થયો હતો અને માહોલ ગરમાયો. સૌપ્રથમ એ દ્રશ્યો ઉપર નજર કરીએ.
નથી, કામ કરવાનું છે સાહેબ, તમને કામ કરવાનું છે, લોકોના કામ કરવાના છે, પ્રજાના સાહેબ.
કામ જ નથી.
શું કામ કરો છો mandviના? આ કામ નથી સાહેબ? સાહેબ, ઓક્સફોર્ડમાં આટલા ત્રણસો કનેક્શન, સાહેબ ભાગો શું કામ છો સાહેબ?
કનેક્શન કોઈ બાકી
સાહેબ, હું વીડિયો ચાલુ કર્યો છું, તમે શું કામ જાઓ છો?
તપાસ થશે.
ત્રણસો કનેક્શન સાહેબ, હું ઉભા રહ્યો સાહેબ, તમે શું કામ, તમે અહીંયા બેસો તો ખરા સાહેબ.
મારે બીજું કામ છે ને.
ક્યાં હાલો, હું તમારા સાથે હાલું છું, ક્યાં કામ જાઓ છો તમે? તમે શું કામ ભાગો છો સાહેબ? તો તમે શું કામ ભાગો છો? તમારે સાહેબ બાર વાગ્યા છે, તમે જાઓ શું કામ છો સાહેબ? પ્રશ્ન છે સાહેબ, પ્રજાના પ્રશ્ન છે સાહેબ.
ચોવીસ કલાક રજૂઆત.
તો તમે સોલ્યુશન લાવો ને, સોલ્યુશન લાવો ને સાહેબ, સોલ્યુશન લાવો ને સાહેબ. તમે શું કામ તમારા ચેમ્બર મૂકીને ભાગો સાહેબ?
કોઈ ભાગતું નથી.
સાહેબ, તમે ચેમ્બર શું કામ મૂકીને ભાગો છો?
પૂરી શાંતિથી વાત સાંભળી, તમને તમામ જવાબ આપ્યા, તમે તો બીજા કોઈ
ક્યાં ક્યાં જવાબ આપે સાહેબ? સાહેબ, ક્યાં જવાબ આપે સાહેબ? હોર્ડિંગ્સના બેનર સાહેબ લાગેલા છે mandvi નગરપાલિકામાં સાહેબ.
વાત જ નહીં કરવાની.
સાહેબ, હોર્ડિંગ્સના બેનર લાગેલા છે, એ ક્યાં નગરપાલિકામાં રૂપિયાની આવક થઈ છે તમે સાહેબ?
લેખિત રજૂઆત કરવાની.
અરે સાહેબ, કરી છે, લેખિતમાં જવાબ આવી ગયો સાહેબ. હાલો સાહેબ, પ્રમુખ છે ચેમ્બરમાં સાહેબ, તમે જશો, હું તમારા પાછળ આવીશ. જે વસ્તુ છે, તમે શું કામ ભાગો છો સાહેબ? તમારા ચેમ્બર મૂકીને શું કામ ભાગો છો સાહેબ? જે લીગલ જવાબ છે અમે લેખિતમાં માંગ્યો છે. નગરપાલિકા લીગલ જે છે નીલ બતાડે છે સાહેબ, બરોબર? તો પછી હોર્ડિંગ્સ બેનર કેમ લાગે છે સાહેબ? સાહેબ, તમારા ચેમ્બરમાં મારા માટે, મારા પ્રશ્ન માટે. જી બોલો સાહેબ.
નમસ્કાર બધા માંડવીના વાસીઓ, બરોબર?
લાઈવ નથી આવે નાખીશ.
આ લોકો છે નગરપાલિકાને બદનામ કરવા માટે ચોવીસ કલાક અહીંયા કર્મચારીઓને હેરાન કરવા માટે સતત પ્રેરિત છે અને આ નગરપાલિકાને બદનામ કરવા માટે બ્રેન્ડ એમ્બેસેડર છે અને એને કોઈ મૂકે છે વ્યક્તિગત.
જી જી
એટલે આ નમસ્કાર, આપને આપ કઈ બધાને ઓળખો છો એટલે આપણે જઈ જાશો.
પ્રમુખ સાહેબ, પ્રમુખ સાહેબ, સાહેબ જવાબદારી છે, મને ઓળખે છે ને તમને ઓળખે છે સાહેબ.
હા
જે mandvi નગરપાલિકામાં હોર્ડિંગ્સ લાગેલા છે,
નગરપાલિકામાં જે લોકો આવે છે ને, અમે જે આવીએ છીએ ને લોકોના પ્રશ્નો માટે આવીએ છીએ.
હા, હવે ભાઈ તમે જાઓ, અમે બીજી મીટિંગ છે, વળી ટાઈમ
લોકોના પ્રશ્નો અમારી
એમ નહીં,
લઈને આવજો.
ના મીટિંગ નહીં, અમે જે લોકો આવીએ છીએ શેના
હોર્ડિંગ્સ છે, હોર્ડિંગ સાહેબ, હોર્ડિંગ્સ છે, હોર્ડિંગ.
ઈ તમે જઈએ સાહેબે સવાલ
માટે આવીએ છીએ? અમારા
અરે નીલ બતાડ્યો, નીલ બતાડ્યો છે.
પૂછી લે. હવે ભાઈ જવા દે તો જવા દો.
કેમ જવા દે સાહેબ? આ તમારી ચેમ્બર છે ને, ગરિમા સમજો છો ચેમ્બરની સાહેબ? ચેમ્બરની ગરિમા સાહેબ, આ આ ચેમ્બરની ગરિમા છે.
હા, ઘડીક બહાર કાઢો.
તમે તમારા પ્રમુખ સાહેબ, હું તમને સવાલ પૂછું, તમારા ચેમ્બર મૂકીને આવ્યા એટલે આને સાહેબ તમે ઓય ઓય ન કરો પ્લીઝ, તમારી ગરિમા સમજો.
એ હલો હલો ભાઈ, ઓય ના ભાઈ, મારી ચેમ્બરમાં નહીં, તમે ટાઈમ લઈને આવજો પછી આવે.
એટલે ટાઈમ લઈને જ આવ્યો છું સાહેબ. આમાં આ એસી ચાલુ કરીને બેઠા છો સાહેબ, પ્રજા માટે બેઠા છો તમે.
મારા મારી ચેમ્બરમાં નહીં. એસી ભાઈ પ્રજા, અરે તારો થોડી છે, પ્રજાના પ્રશ્ન છે, તું તો
એસી ખાવા માટે પ્રજાના જ પ્રશ્નો છે સાહેબ. સાહેબ હોર્ડિંગ્સ લગાડેલા છે
તમને તમામ
વિરોધી છે.
mandvi નગર જી.
પ્રશ્નોના જવાબ આપ્યા. હવે તમને તમારા જવાબો જોતા એ પ્રમાણે
મારા પ્રશ્ન નથી, વ્યક્તિગત મારો કોઈ પ્રશ્ન નથી સાહેબ, મારા વ્યક્તિગત પ્રશ્ન નથી મારો.
ખોટો કર્મચારી સજોટી હેરાન થાય, ટોર્ચર કરે તો
અરે કોઈ હેરાન નતો કરે સાહેબ, લોકોના
એવું કશું જ નથી.
હાલે
તમે તમારા
પ્રશ્ન ખણીને
લોકોના પ્રશ્ન છે, તમે બતાડો ને માંડવીના
અંગત બધા પ્રશ્નો લઈને આવ્યા હો.
પ્રશ્ન કરે એની સુધી
માટે.
આ ચોવીસ કલાક અહીં હેરાન.
કચરો નહીં ઉપડ્યો હોટલ.
આને ભાઈને પાણી નથી મળતો, ક્યાં ગયો ઓલો? બોલે કે અરે યાર,
હા, એના તો પ્રશ્ન નગરપાલિકા જે અજીંદા હે,
એટલે
અરે
હમકો મોટા ભાવ
આજુબાજુ ગમે એટલો પ્રશ્ન ખણીને તો અહીં જવાબ જવાબ એટલા બધાને નહીં.
હોર્ડિંગ્સને શું આવક થઈ તમે કયો? હોર્ડિંગ્સની તમને મેં ફોન કર્યો તો શું આવક થઈ? શું આવક થઈ?
અરે ભાઈ નમસ્કાર, આવજો મિત્રો.
શું આવક થઈ?
આ લોકો બ્રાન્ડ એમ્બેસેડર છે, નગરપાલિકાને બદનામ કરવા જ આવે છે, નગરપાલિકા બદનામ ને કરવા જ આવે છે.
અરે સાહેબ, શું કામ આ તમે જવાબદારી બે લઈને બેઠા છો mandvi નગરપાલિકાની? શું કામ જવાબદારી લઈને બેઠા છો સાહેબ? તમે જવાબદાર વ્યક્તિ છો સાહેબ.
પર્ટિક્યુલરલી પર્ટિક્યુલરલી એક એજન્ડા લઈને આવે છે, પર્ટિક્યુલરલી એક એજન્ડા લઈને આવે છે,
નગરપાલિકા થાય છે, તમે હાથે કરીને કરો છો.
શું એજન્ડા કયો ને, એક એજન્ડા કયો?
કોઈ એજન્ડા નથી, પબ્લિકના
એક જ એજન્ડા બનાવીને
શું
પ્રશ્નો
આવે છે,
એજન્ડા?
છે.
બદનામ કરવાનું. આપ જઈ શકો
શું સાહેબ, ત્રણસો કનેક્શન લાગેલા છે ઓક્સફૂટમાં, ઇનલીગલ, કોઈ પણ પરવાનગી નથી લીધેલી.
આ જરૂર લાગેલા લાગલ લાગેલા છે, બરોબર? જવા દો તમે ભાઈ.
એટલે છૂટ છે ને? નિયમ છે સાહેબ, નિયમ છે.
નિયમ કોઈ નથી. તમે બદનામ કરવા આવો છો mandvi નગરપાલિકા, માત્ર બદનામ.
તો પછી તો ત્રણસો કનેક્શન શું કરવાના લાગેલા છે? તમે લગાડો છો સાહેબ? એનો પૈસો વેરો તમે લેવો છો સાહેબ? એટલો બધો શું સપોર્ટ વાળો છો?
આસિફ સુમરા mandvi નગરપાલિકાને બદનામ કરે છે.
હા, એ તો કયો મને છે, નામ નહીં લો તો ઓળખીશું મને સાહેબ.
આસિફ સુમરા mandvi નગરપાલિકાને બદનામ.
તમે જવાબ લેવા માંગો છો સાહેબ? તમારી ચેમ્બર મૂકીને શું કામ આવો સાહેબ? ત્રણસો કનેક્શન એમ કેમ લાગ્યા?
મારે ભાઈ બીજા ઘણા કામ છે, તમારી પાસે એક જ કામ છે ભાઈ, તમારી પાસે બીજા ઘણા કામ છે.
અરે આ આ એ કામ જ છે. આ ભ્રષ્ટાચારને લોકોને સાચવો છો, ભ્રષ્ટાચારને સાચવો છો.
મારા પ્રમુખશ્રી સાથે ઘણી બધી બાબતોની ચર્ચા કરવાની હોય.
મારો એક જ પ્રશ્ન છે સાહેબ, એક જ પ્રશ્ન છે, આ ત્રણસો
આ માણસ પ્રજાનું કામ કરવા
તમને જવાબ
કનેક્શન કેમ લાગ્યા?
દેતો નથી, માત્ર
આપ્યો, એ
શું આપ્યો સાહેબ?
એનો એજન્ડા ખણી અને ગેરકાયદે
કનેક્શનની તપાસ થશે, ગેરકાયદેસર છે
અરે સાહેબ, તમારા ડિપાર્ટમેન્ટના પોતે બોલે છે કે નથી અમે પરવાનગી આપી.
ચાલ્યો આવે છે. હા
એ બધી તમારી વારી વાત.
અરે હું નથી કહેતો, બોલાવો ને તમે. દૂધના દૂધ, પાણીનું પાણી.
ના ભાઈ,
બોલાવો તમે અધિકારીને, શું કામ નથી બોલાતું?
ના ના, તમારે અહીંયા ટ્રાયલ નથી ચલાવવાનો ભાઈ, સમજ્યા?
ઘર બેઠે બેઠે પૈસા લેવાના, ઘર બેઠે. કાલે તો વિડીયો મોકલ્યો તમારો નગરપાલિકાનો, ચાર વાગે ડ્યુટી ઉપર આવે છે.
ના ભાઈ ના,
અરે તો તમે થોડી કઈ બધા સાઈડ ઉપર હોય, આ હોય.
આવો નગરપાલિકા માલશે?
જાઓ ને રજૂઆત કરો ને ભાઈ, તમને એવું લાગતું હોય કે ભાઈ આમાં ગેરકાયદે,
અરે રજૂઆત તમને કરું છું, મુખ્ય અધિકારી છો તમે.
હા,
હું તો તમને પ્રશ્ન કરું છું.
હું મારું કામ કરું જ છું ભાઈ.
આ અમારા mandvi શહેરના સુખાકારી માટે છે. ત્રણસો કનેક્શન ઇનલીગલ છે, એમાં તમારો સહયોગ છે ને?
અરે ભાઈ તમે કેસ કરો ને જાઓ ને, શું કામ તમે માંડવીની પ્રજાના હિત માટે, માંડવીની પ્રજાના હિત માટે કામ કરવા દો.
સહયોગ છે ને તમારો? તમારો સહયોગ છે ને? શું હિત કર્યું? શું કરો છો માંડવી હિત માટે?
ઓફિસને તમે તમે માત્ર એક જણાને જ વાંધો છે, તમે જવા દો.
શું હિત કર્યો છે માંડવી હિત? શું શું હિત કર્યો? શું હિત કર્યો?
અમે બધું હિત કરીએ.
શું કર્યો?
પ્રજા જાણે છે કોણ છે, કોના લીધે.
શું કર્યો? શું કર્યો?
દસ થાય, દસ દસ થી કરીને છ વાગ્યા સુધી બે જણાની જ વાંધો હોય.
દિવસ નહીં, ચોવીસ કલાક થાય રજૂઆત. ક્યાં
આખા સાહીઠ હજારની વસ્તીમાં બે જણાની જ વાંધો હોય.
કેટલી ફરિયાદ
વાંધો બધાને છે.
ના ના, બે જણાની જ હોય.
આવી જો તો સાહેબ, કેટલી ફરિયાદો છે જો તો. હાલો તો સેનિટેશનમાં, હાલો તો સેનિટેશનમાં જો તો, હાલો તો
અમે રજૂઆત કરે છે લોકો, એટલે અમે આવીએ છીએ.
હવે ભાઈ
કોઈ
બાંધકામમાં કેટલી ફરિયાદો છે?
હવે
તમારા બધા માણસો
એટલે નહીં, પ્રજા પ્રજા પ્રશ્ન કરવા ના આવે તમારે કને, રજૂઆત ના આવે એમ.
હવે તમે અમે તમારી રજૂઆત સાંભળી લીધી છે, જોઈ લેશું જો હોય.
એટલે જોઈ લઈશું એટલે શું આવી રીતે જોવાના? ચશ્મા ક્યાં છે પહેરેલા છે?
ના, મારા નંબર નથી ભાઈ, મને નંબર નથી, મને નંબર નથી.
એટલે કહું છું ને કે ચશ્મા એવા હોય છે તમારે સાહેબ. સાહેબ મને ત્રણસો કનેક્શનનો ખુલાસો કરો સાહેબ.
તમે ચશ્મા ઉતારો, mandvi નગરપાલિકાને
હું અહીંયાથી નહીં
મેં તમને કીધું દસ દિવસ
કરાવડાવો.
કરું, મારા ઉપર એફઆઈઆર કર્યો, પોલીસ બોલાવો, તમને જે કરવો કાયદેસરની કાર્યવાહી
થશે.
અમે કાંઈ નહીં કરીએ, તમે કરો ફરિયાદ.
કરો. હું અહીંયા બેઠો છું. ત્રણસો કનેક્શન કેમ લાગ્યા સાહેબ?
મેં તમને પહેલા પણ કહ્યું કે જે તમે કનેક્શનની ફરિયાદ કરો છો એની તપાસ થશે, ગેરકાયદેસર હશે તો કટ થશે.
હોટસ્પોટ દે. હા, આજે હું તમારા સામે સાહેબ આજે આખો દિવસ તમારે ભેગો જોઈશ. હોટસ્પોટ દેતા સાહેબ. ત્રણસો કનેક્શન કેમ લાગ્યા મને?
હે,
અને હોર્ડિંગ્સ કેમ લાગ્યા?
એ હું લગાવવા નથી ગયો.
હોર્ડિંગ્સનો કોઈ પણ ઠેકેદારને કામ મળેલ નથી, છતાં પણ હોર્ડિંગ્સ કેમ લાગેલા છે?
એ તો congress
હોટસ્પોટ ચાલુ
બે હજાર બાર થી સાહેબ, બે હજાર બાર થી છે,
બે હજાર બારથી.
બે હજાર બારથી તમે આજે એનો થોડો ખુલાસો કરી શકું?
કોઈ પૂછા જ નથી કરી.
બે હજાર બારથી શું છે?
હા તો કરો ને સાહેબ, તપાસનો તો છે ને, હું ડાઉન છું ને.
ના ના, કાગળોમાં તમે જોઈ શકો છો ને, અમે રજૂઆત કરીએ એટલો સાહેબ,
હા, તો તપાસ કરીશું, એની પણ તપાસ કરીશું,
તમે બધા
એટલો તો તમે કરી શકો.
એની પણ તપાસ કરીશું.
આમાં આમાં શું ગોલ ગોલ કરશો?
અમે લેખિતમાં આપ્યો છે, અમે લેખિતમાં આપ્યો છે, તમે જુઓ એના એના જે ડોક્યુમેન્ટ કાઢીને જુઓ તમે, બે હજાર
લેખિતમાં આપ્યો છે સાહેબ, તમે નીલ બતાડો છો લેખિતમાં. નીલ આવ્યો છે તમારા રિપોર્ટમાં, નીલ આવ્યો છે સાહેબ.
જોઈ લઈશ,
બારથી કેટલો શું થયો છે, કેટલો
શું
જોઈ લઈશ,
નગરપાલિકાની આવક થઈ છે કે નુકસાન થયો છે.
છે જો ને તમે જો તમારે કરે.
એની પણ તપાસ કરી લઈશ.
આવા જ લોકોના પ્રશ્ન માટે આવીએ છીએ અમે, કેમ ના આવીએ?
મારો વ્યક્તિગત પ્રશ્ન કયો ને આવ્યો છું સાહેબ, પ્રમુખ સાહેબ, મારો વ્યક્તિગત પ્રશ્ન કયો કયો કર્યો
કોણ ના આવીએ?
આપનો વ્યક્તિગત પ્રશ્ન, આપનો શું હોય?
શું છે મારો કયો?
ટી શર્ટ બતાવે છે કોંગ્રેસનો લોગો,
આ આનો આ ક્યાં લોગો છે જો?
તો એનો આ આ કોંગ્રેસના, હું પોતે કાઉન્સિલર છું ભાઈ,
કોંગ્રેસનો લોગો બતાવે.
એટલે એટલે કોંગ્રેસથી નફરત છે તમને?
તો એવો કોંગ્રેસનો હોય તો કામ ન કરવાનું.
આપ મને નફરત કોઈ
રાજકીય રાજકીય લેવો છો મુદ્દો, રાજકીય
આ નગરપાલિકા છે સાહેબ,
મને મને છે ને
મુદ્દો લેવો છો
આ ભાજપ
પ્રજાને કામ કરો
એમ નહીં.
congress ના આવે આમાં.
પ્રજા
મારો વ્યક્તિગત પ્રશ્ન શું છે એ તો કયો. મારો વ્યક્તિગત પ્રશ્ન શું છે સાહેબ?
તમે ગમે એ તમારા પ્રશ્ન લઈને આવો છો, મને છે ને કામ પ્રજાનું કરવા માટે દો.
ના ના, તમે કયો છો મને વ્યક્તિગત પ્રશ્ન શું છે?
હવે તમે તમારી રજૂઆત કરી
ના ના, વ્યક્તિગત પ્રશ્ન
પ્રમુખ શ્રી,
દીધી છે, તમે જાઓ બહાર પ્રેમથી, પ્રેમથી.
ના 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 ના, અમે ચેમ્બરમાં નહીં, આમાં જ્યાં સુધી જવાબ નહીં મળે ત્યાં સુધી નથી જવાના તેમાં.
નહીં જવાય થોડી હાલશે કાંઈ. તમે જાઓ પ્રેમથી બાબતે તો.
થોડી હાલશે તો તમારી ચેમ્બર નથી આ કંઈ, આમાં ટેક્સમાંથી બનેલી પ્રજા
સાહેબ, ચેમ્બરમાં તમે
ભાઈ, મારો ટેક્સ નહીં, પ્રજાનો ટેક્સ.
છે. બધાનો પ્રજાનો ટેક્સ અમારો ટેક્સ છે, અમારો બધાનો પ્રજાનો છે.
આપ શેનો ટેક્સ? પ્રજાનો ટેક્સ કે હા,
કાંઈ વાંધો નહીં, ઉશ્કેરાવો ઉશ્કેરાવો, બોલો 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 બોલો. હજી કાંઈ અપશબ્દ બોલવા છે
આપ શબ્દ બોલીશ ને
એ હાથે કિરણભાઈ પ્રોવોક કરે તમને ઉશ્કેરાશો.
સાહેબ? હું શું કહું છું તમને, જે કહું છું ત્રણસો કનેક્શન અને હોર્ડિંગ્સનો મને કયો નિયમ કયો?
તારો ટેક્સ શેનો?
એવી રીતે તમારી રીતે મનમાની લાગ્યા છે જવાબ સાહેબ નથી મળતા ને જવાબ.
તમને જવાબ આપ્યો, એકની એક વાત દસ વખત રિપીટ ના કરવાની હોય.
દસ દિવસથી અમારા કામના લીલ જવાબ આવતા રહે છે.
સાહેબ, તમને અમે રજૂઆત કરવા આવીએ એટલે તમે congress ભાજપ કરો છો કે તમે કોંગ્રેસના માણસ છો, તો
તમે તો સિમ્બોલોના લોગા પહેરીને આવો છો,
હું તો પહેરું છું ને.
કોંગ્રેસના માણસ કાંઈ રજૂઆત ન કરી શકે એમ?
ટી શર્ટ લોગો પહેરીને આવો છો.
એટલે અમને આવવાની મનાઈ.
હા,
નગરપાલિકામાં કોંગ્રેસનો કોઈ કાર્યકર અથવા સદસ્ય હોય તો એને આવવાની મનાઈ નગરપાલિકામાં?
પણ એમ સતત ટોર્ચર કરવાનો, એમ સતત ટોર્ચર, કર્મચારીને
શું ટોર્ચર કર્યો તમને? અમે સોટર
જય મિત્રો, હું
કોઈને કામ કરવા નથી દેતા તો
લોકોના સાહેબ પ્રશ્ન છે એના માટે આવીએ છીએ
નગરપાલિકામાં
તમારા
અમે.
લાઈવ થયો છું, કેમ કે ચીફ ઓફિસર પોતાની ચેમ્બર મૂકી અને અહીંયા આવી ગયા
પ્રશ્ન શું હશે તમારા પોતાના?
તો આ લેખિતમાં જ આપ્યો છે
છે સાહેબની ચેમ્બરમાં.
હા, જોઈ લો, દેજો
બધો, જેટલા જેટલા
અને
લેખિત ને થશે.
લોકોના પ્રશ્ન છે લેખિતમાં જ આપ્યા છે બધા.
પ્રશ્ન એટલા જ છે કે માંડવીમાં ઓક્સફૂડમાં ત્રણસો કનેક્શન ઇનલીગલ લાગેલા છે, કોઈ
આ તમે ભાજપ congress કરી બેઠા છો.
એ તો તમે કરો
પરવાનગી
તમે પ્રમુખ
છો, ટી શર્ટ
નથી અને જે તે ડિપાર્ટમેન્ટમાં
ક્યાં?
પહેરીને આવો છો.
બતાડે છે.
કોંગ્રેસના ભાજપના પ્રમુખ ન હોય કે પ્રમુખ તો આવી mandvi
અને સાથે સાથે mandvi નગરપાલિકાના જેટલા પણ હોર્ડિંગ્સ છે
હા હા,
નગરપાલિકાના દરેક કોર્ટનું કામકાજ તમારો અધિકાર છે કરવાનો, ફરજમાં આવે છે તમારી.
એ પણ હું કહું તમને, એ બધા ઇનલીગલ છે. કોઈ પણ ટેન્ડર પ્રક્રિયા થઈ હતી તેના પછી કોઈ પણ નગરપાલિકાની આવક નથી થઈ અને ટ્વેન્ટી ફાઇવ લાખ પચીસ લાખનું એ ટેન્ડર બહાર પાડવામાં આવ્યો ત્યારથી કરીને બે હજાર એકવીસથી કરીને બે હજાર પચીસ સુધી નગરપાલિકાને કોઈ એક ઇન્કમ નથી થઈ સાહેબ. એના બાબતે હું તમને હું પ્રશ્ન કર્યો, તમે ચેમ્બર ચેમ્બર મૂકીને આવ્યા સાહેબ. હું લીગલ પ્રશ્ન કર્યો, તમે એના માટે તમારા ચેમ્બર મૂકીને આવ્યા સાહેબ. મને તમારાથી પ્રશ્ન છે, તમે મુખ્ય અધિકારી છો, પ્રમુખ સાહેબ તો અમને કહે છે તમે પક્ષવાળા માણસો છે, આ ચેમ્બરમાં પક્ષની વાત ન થાય, તમે કરો છો તો કરો, રાજનીતિ કરવાની તમને છૂટ છે.
એ ભાઈ, તમે ટી શર્ટ પહેરીને આવો છો એટલે કહું.
એટલે હું આ congress નથી, તમે સાબિત કરી દેજો. કોંગ્રેસનો હોય ને તો સાબિત કરી દેજો.
હા, તો સિમ્બોલ વાળો
સિમ્બોલમાં તમે જોઈ લેજો, ક્યાંક આશીર્વાદ આપતા હોય ને મરદપીર દાદા પણ આવી રીતે હાથ કરે છે. શંકર ભગવાનજીનો છે ને એમ એનો હાથ હોય છે, એ તમે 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 ગલત છો જી સાહેબ.
મથિયા મથિયા દેવ છે, ભરતજી દાદા નથી, મથિયા દેવ.
હું આ છે ને રાજકારણ માણસો છે, મને રાજકારણ નથી કરવો. mandvi નગરપાલિકાને આવક થાય, ઇન્કમ થાય. મારો પ્રશ્ન એટલો છે કે હોર્ડિંગ્સને છે નગરપાલિકાના રૂપિયાની આવક નથી થતી બે હજાર એકવીસથી કરીને બે હજાર પચીસ, એટલે આજે ત્રીસ તારીખ છે, નવમો મહિનો છે, એક રૂપિયાની આવક નથી થઈ અને હોર્ડિંગ્સ લગાડવામાં આવે છે. સાહેબ, કયા નિયમ પ્રમાણે લગાડવામાં આવે છે?
જોઈશું, એની તપાસ થઈ છે.
કેમ સાહેબ, કઈ શું તપાસ કરી બતાડો ને, એક બતાડો ને સાહેબ, બતાડો ને.
જે પણ ગેરકાયદેસર હશે તો ઉતારીશું અને એક્શન લઈશું એના ઉપર.
એક ગેરકાયદેસર છે, મારા કને નીલ છે, મારા રિપોર્ટ આવ્યા છે તમારા, બરોબર? મેં માહિતી માંગી છે, અફઝલભાઈ માહિતી માંગી છે ને તમે, શું આવ્યું છે?
છે ને, માહિતી માગી છે ને, હજી સુધી મળી નથી કઈ.
નીલ છે ને બધું, બરોબર? સાહેબ હવે શું કરશો તમે?
એક્શન લઈશું એના ઉપર.
શું એક્શન લેશો સાહેબ? એમાં કાંઈ એક્શન લેવાનું શું હોય? કરવાનું જ હોય ને, ઓન the સ્પોટ હોય સાહેબ.
જે કરીશ.
નગરપાલિકાને નુકસાની થતી હોય, બરોબર?
તમારે દોરવણી આપવાની જરૂર નથી.
નગરપાલિકાના, અરે સાહેબ અરે લેટર મારા પાસે લેટર છે સાહેબ, તમે તો જુઓ ને શું નિયમ સર.
જે કંઈ નિયમોનુસાર થતું હશે થશે. જે કંઈ નિયમોનુસાર થતું હશે થશે.
હું તો કહું છું તો ખરું, તમે તમે જવાબ આપ્યો છે સાહેબ.
તો તમને કંઈ અમારે સ્પષ્ટતા આપવાની જરૂર નથી.
ના ના, તમને આપવાનું છે ને સાહેબ, જવાબ આપ્યો છે તમે.
તમને જવાબ આપી દીધો ભાઈ.
આટલા બધા તમે ઠેકેદારોને શું કામ થાચવો છો સાહેબ?
અમારે કોઈ સાચવવાનો પ્રશ્ન જ નથી ભાઈ.
તો પછી તમે ચેમ્બર મૂકીને શું કામ ભાગી આવે?
બધું પારદર્શક જ છે અહીંયા જે પણ છે.
ચેમ્બરમાં મૂકીને શું કામ ભાગી આવે? ચેમ્બર મૂકીને શું કામ ભાગી આવે?
મેં બોલાવ્યું છે ભાઈ, મને કામ છે.
આ તો સાહેબ આટલા બધા નગરપાલિકાની અંદર,
ચીફ ઓફિસરને મેં મને કામ છે અને મેં બોલાવ્યું છે, મારા કને બેઠા છે. તમે બારે બેસો, હવે તમને જવાબ મળશે ત્યારે.
આટલા બધા આટલા બધા નગરપાલિકાની અંદર, આટલા બધા નગરપાલિકાની અંદર લોકોને પાણી નથી મળતો.
મને પ્રજાના કામ કરવા દેવો, બરોબર? લોકો અરજદારો બેઠો છે, ચીફ ઓફિસર અરે મળી છે બધાને એક કલાક. mandvi જેવી પરિસ્થિતિ પાણીની તરીકે.
ત્રણસો કનેક્શન ઇનલીગલ છે એક જ ઓક્સફોર્ડમાં.
હવે તમે યાર એક ને એક વસ્તુને મૂકવાને જવા દો, બીજા અરજદારને કામ.
કેમ કહું સાહેબ, તપાસ કરો ને, હું ગલત હું હું ખોટો હોઉં તો મને બતાડો. હાલો હું ખોટો છું, તમે પ્રૂફ કરી બતાડો. હાલો કીધું ભાઈ પારસભાઈ, પાણી પુરવઠા ચેરમેન, કનેક્શન લાગેલા છે ઓક્સફોર્ડમાં.
મારા વોર્ડમાં પાણીનો પ્રશ્ન.
તમારો હું ડિસ્ટર્બ નથી કરતો, તમે આવ્યા છો એટલે કહું છું. કનેક્શન લીગલ છે કે અનલીગલ છે?
મને ખ્યાલ નથી બાબતે.
જો આ પાણી પુરવઠા ચેરમેનને કંઈ ખબર નથી સાહેબ,
એમાં છે મંજૂરી મેં લીધેલી છે, હું ઓફિસરને છે ડિપાર્ટમેન્ટ.
એક નથી રેકર્ડમાં. બોલો ને, તમારા ડિપાર્ટમેન્ટનો જે સંભાળે છે.
તું કઈ છે એમ બધું થોડી થશે કઈ?
તો સાહેબ હું ખોટો હોઉં?
ના, તું જવા દે બહાર, બહાર જવા દે. હવે
આ જો.
કેસ કર જા.
આ જોઈ શકો છો તમે, mandvi નગરપાલિકાના પ્રમુખ જવાબ યોગ્ય ના આપી શકતા વિપક્ષના લોકોના મોબાઈલ ફેંકવામાં આવે છે, એ લોકો પાસે જવાબ નથી.
ચાલુ ચાલુ હે.
રેકોર્ડિંગ કરવાની જરૂર નહીં આને ભાઈ.
નહીં ભાઈ, આણે ફગાણું હે, મુજો છે કે મોબાઈલ ફગાણું હે, મુજો છે કે મોબાઈલ ફગાણું હે, ફગાય મોટા યકે ને આયો જે કે યોરનું હે, મુકે યોરનું હે, યોરે બરોબર મોબાઈલ નીર્યો મોબાઈલ જે કે યોરનું હે, યો યોરે બડા ગુંડાગર્દી કર્યો તો અહીં જવાબ નતો આચે કે જવાબ દો.
હા ભાઈ, ફરિયાદ કરો, ફરિયાદ કરો, જાઓ જાઓ ફરિયાદ કરો, અરે ફરિયાદ કરો, જાઓ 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 ફરિયાદ કરો, મોબાઈલ જાઓ ફરિયાદ કરો, નિયમ મુજબ કરો, નિયમ મુજબ કાર્યવાહી કરો, જે કરવી હોય ને જાઓ.
ગુંડાગર્દી જે અહીં ભાષા ને રહ્યો ઈ ગુંડાગર્દી ના લે. અહીં સત્તા પક્ષ તે વઠાયો જો મતલબ ઈ ને કે ગુંડાગર્દી કર્યો હોય.
ભાઈ, નિયમ મુજબ જે થતું હોય ને કરો, જાઓ. તમે પ્રેમથી કહું છું, રજૂઆત સાંભળો, તમને સમય આપી રહ્યો, એના પર તમે યાર ચાલુ જ કર્યા હો.
પ્રેમથી ભાઈ મોબાઈલ ઘા કરે જો આ કે અધિકાર. એ વિશાલભાઈ મોબાઈલ ઘા કરે નહીં, મોબાઈલ તોડીંદા માડું જો મોબાઈલ તોડીંદા.
ના, એવું ન હોય, ન હોય, ના મોબાઈલ તમે ઘડી ઘડી મોબાઈલ કરીને ઉભા રહેશો, અમને શું કામ કરો છો?
હા તો મોબાઈલ તોડે બધા આ કે જવાબ ના ચિંતા મોબાઈલ તોડે બધા બરોબર.
ભાઈ, એવું ન હોય, ન હોય. પ્રેમથી બધી રજૂઆત થશે, પ્રેમથી રજૂઆત થશે, પ્રશ્નો પ્રેમથી સાંભળશું, બાકી આવી રીતે દાદાગીરી ને મોબાઈલથી નહીં આવે.
દાદાગીરી તમે કરો છો, દાદાગીરી મોબાઈલ તમે ઘા કર્યો છે, મોબાઈલ મોબાઈલ તમે તોડ્યો છે, મોબાઈલ તમે લોકોએ તોડ્યો છે.
પ્રેમથી પ્રેમથી આવશો તો પ્રશ્નોનું સોલ્યુશન થશે, નકર કંઈ નહીં થાય. તમને જે કરવું એ કરો, નિયમ મુજબ કરો, કાર્યવાહી કરશો. ભાઈ, પ્રેમથી રજૂઆત કરવા આવો,
હા
નિયમથી કર્યો છે, હું નિયમથી જ કર્યો છે.
સમય કરો,
હું એમ કહું છું કે ઓક્સફોર્ડમાં ત્રણસો કનેક્શન ઇલીગલ લાગેલા છે.
બધું જવાબ દેશું. તમે લેખિતમાં આપી દો, અમે જવાબ આપી દઈશું.
અને આ તો ઊભા તો ખરા, સાંભળો તો ખરા. અરે લેખિતમાં આપ્યો, નીલ છે, અરે નીલ છે, નીલ છે, તો મોબાઈલ શું કામ જાતો?
હા, મને આપી દો લેખિતમાં, અમે જવાબ આપી દઈશું કોપી એ અમે પોતે કરશું.
મોબાઈલ મારા ઉપર અટેક કર્યો, એક મોબાઈલ હું સાહેબ મોબાઈલ હતા.
તમે હાથે જાતે મોબાઈલ કરીને બેઠા હો, અમને કઈ અમારી ગરિમા હોય છે.
હા મોબાઈલ મોબાઈલ ઉતારે ગયો.
ઈ ઈ ગમે ઈ તમે ઈ તમારો ઈ તમારો વિષય છે. તમે હવે પૂરું કરો, અહીંયાથી જાઓ.
શું પૂરો કરો?
હવે ઘણી વાર ભાઈ ભાઈ ધમકીની વાત નથી, પ્રેમથી કહું છું, પૂરું કરો.
એટલે ધમકી દઈશ.
લાંબુ એવું કઈ ન હોય, પ્રેમથી રજૂઆત હોય યાર, આવી રીતે ન હોય. તમે રોજ ચડીને મોબાઈલ કરીને ઉભા હો.
શું કરું? મેં એક શબ્દ બોલે આવ્યો, કેમેરો છે,
કેમેરા બેમેરા અમે રેકોર્ડિંગ અમે તમે નહીં દીધો, અમે કરતા જ નથી રેકોર્ડિંગ રેકોર્ડિંગ.
હા ઊંધો ઊંધો કેમેરો ઊંધો લગેલો જ ઊંધો
ખોટો શું કામ આટલા બધા સાચો?
ખોટો નહીં, પ્રેમથી વાત કરો. કોઈ પણ નહીં નહીં, તમે ચીફ ઓફિસર તમને પાંચ મિનિટ દસ મિનિટ સમય આપશે, તમે રજૂઆત કરજો એને.
હું પ્રેમથી જ કરું છું, શું કરું છું?
અમને કામની વાત કરવા દો, અહીંયા પબ્લિકને કામની વાત કરવા દો.
અરે સાહેબ ફોન ચેમ્બર મૂકીને આવ્યો છે એટલે તો મોબાઈલ તોડીને પગાર દીધો મારો.
સાહેબને બોલાવ્યો છે પ્રમુખ શ્રી કામ માટે, એટલે આવ્યા છે સાહેબ.
અરે મોબાઈલ તોડી નાખ્યો, અરે મોબાઈલ થી હુમલો કર્યો. આ બધા ભેગા થઈને આ સાહેબે કર્યો છે ભેગો.
સાહેબ તમને સમય આપશે ભાઈ, ભાઈ સાહેબ તમને સમય આપશે રજૂઆત કરવાનો.
એની ફરિયાદ હતી તો નોંધાવી હતી મેં કે મારા ઉપર ક્યારેક ક્યારેક તું મારી નાખશે મને.
સાહેબ, તમે રજૂઆત લઈ લ્યો ને, સાથે રજૂઆત લઈ લો, જે છે લઈ
ભાઈ
આનો ધંધો
લ્યો.
આવશે, ભાઈ રજૂઆત કરવા આવશે સાહેબ, સમય આપશે.
આ સાહેબને આટલા આટલા આટલી હદ
એક જ કામ છે અને કેટલો ટાઈમ આપવાનો હોય,
હા
પ્રજાના કામ માટે છો ને, પ્રજાના.
કોઈ વસ્તુનો કેટલી મર્યાદા હોય.
ભાઈ, અર્જુનભાઈ
ઓફિસની બહાર જે છે લઈ લો, મોબાઈલ લઈ લો.
યાર બહુ ખોટો ખોટો ટ્રેક તે બને તો ઈ ખોટે ટ્રેક તે બને તો અહીં પૂરો કરે. હા, આને ઘણી વાર આટલી વાત યાર, નોર્મલ રજૂઆત અલગ વસ્તુ હોય, એવી રીતે કેવું હોય.
હું જો મોબાઈલ તાને હું તોડી બધા બોલી. અરે કરું, આ હું કરું છું હવે ફરિયાદ યાર.
હા, કરો કરો ફરિયાદ એક મિનિટ.
તૂટી જ પડે ને ઘા કરે ને અંદર. અરે અહીં નહીં યાર, એની રીતે કી વે અહીં અહીં વઠા વઠાયો સાદા
ના, ના, હું રાખી દો તમે. ના ના, તમે શું કામ લીધા? તમે શું કામ મોબાઈલ લીધા? રાખી દો પ્રકાશભાઈ મોબાઈલ. ના, રાખી દો મારા જ્યાં પડ્યા એમાં રાખી દો.
કાંઈ વાંધો નથી,
કડે રાખી દો.
આ મોબાઈલ ના ના ના,
હું બદલાવી દઈશ તમને.
હા હા પ્રકાશભાઈ હું રાખી દો, હા રાખી દો, રાખી દો, જ્યાં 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 પડ્યા ત્યાં રાખી દો,
તો પછી મોબાઈલ રાખી દો, આમાં કોઈ વસ્તુમાં કાંઈ ફરક નથી.
રાખી દો, રાખી.
કોઈ હોય તો ઠીક છે.
આ છતાં ફોન કર.
આના પહેલા પણ અનેકવાર એવા બનાવો સામે આવ્યા છે કે આ kutch માંડવીમાં લોકોના પ્રશ્નોને લઈ અને લોકો રજૂઆત કરવા જાય છે, પરંતુ પ્રમુખ એટલી હદે દાદાગીરી કરે છે અને લોકોનું સાંભળતા પણ નથી. આવા અનેક બનાવો અનેકવાર સામે આવ્યા, પરંતુ આ વખતે બધી જ હદ વટાવી અને પ્રમુખ દ્વારા જે છે એ મોબાઈલ ફેંકી દેવામાં આવ્યો, લોકોનું સાંભળવામાં નથી આવ્યો અને આ વાતને લઈ અને હાલ ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ વ્યવહારને લઈ અને એને લઈને હાલ અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે કે લોકો દ્વારા જ એમને ક્યાંક ને ક્યાંક ચૂંટવામાં આવ્યા છે, લોકો દ્વારા જ એમને પ્રમુખ કે કોઈ પણ પ્રકારના નેતા બનાવવામાં આવતા હોય છે, પરંતુ તેમના દ્વારા આવો વ્યવહાર કરવામાં આવી રહ્યો છે અને આ વાતનો હાલ વિરોધ થઈ રહ્યો છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.